કીમોથેરાપી. કીમોથેરાપી એ cancer ના દર્દીઓની સારવારમાં ઉપયોગમાં લેવાતી પદ્ધતિઓમાંની એક છે. ઘણીવાર તે સર્જરી અને રેડિયેશન થેરાપી સાથે કરવામાં આવે છે. શરીરના કોષો સામાન્ય કોષચક્ર મુજબ વધે છે અને વિભાજિત થાય છે, જે ન્યુક્લિયસ દ્વારા નિયંત્રિત થાય છે. ન્યુક્લિયસની અંદરની આનુવંશિક સામગ્રી અથવા ડીએનએ આ પ્રક્રિયાને ચલાવવા માટે જરૂરી માહિતી ધરાવે છે. જો ન્યુક્લિયસમાંના ડીએનએને નુકસાન થાય, તો તે ક્યાં તો પોતાને ઠીક કરે છે અથવા કોષને પોતાને મારવા માટે સૂચના મોકલે છે. cancer માં, ડીએનએનો ભાગ જે કોષ વિભાજનને નિયંત્રિત કરે છે તે બદલાઈ જાય છે, જેથી ડીએનએ પોતાની જાતને સુધારી શકતું નથી અથવા પોતાને મારવા માટે કોષને સૂચનાઓ મોકલી શકતું નથી. આ કારણે કોષ અનિયંત્રિત રીતે વધવા અને વિભાજિત થવા લાગે છે અને તેની પોતાની બહુવિધ નકલો બનાવે છે, જેને cancer કોષો કહેવાય છે, જે સામાન્ય કોષો સાથે જોડાઈને ગાંઠ બનાવે છે. જેમ ગાંઠ કદમાં વધે છે તેમ તે પોતાના લોહીના પુરવઠાની વ્યવસ્થા કરવાનું શરૂ કરે છે. cancer ના કોષો સામાન્ય કોષોની જેમ એકબીજા સાથે જોડાતા નથી. તે તૂટીને નજીકની રક્તવાહિનીઓ સુધી જાય છે અને શરીરના અન્ય ભાગોમાં ફેલાય છે. આ પ્રક્રિયાને મેટાસ્ટેસિસ કહેવામાં આવે છે. અન્ય સામાન્ય મેટાસ્ટેટિક સાઇટ્સમાં ફેફસાં, લીવર, હાડકાં અને મગજનો સમાવેશ થાય છે. મેટાસ્ટેસિસ લસિકા તંત્ર દ્વારા પણ થઈ શકે છે, જેમાં cancer ના કોષો નજીકની લસિકા વાહિનીઓમાં પ્રવેશે છે, જ્યાંથી તેઓ લસિકા ગાંઠો અને બાકીના લસિકા તંત્ર સુધી પહોંચે છે અને શરીરના અન્ય ભાગોમાં cancer ફેલાવે છે. કીમોથેરાપી ઝડપથી વિકસતા કોષોને લક્ષ્ય બનાવે છે, જે સામાન્ય રીતે cancer ના કોષો હોય છે, જેના કારણે કોષોના વિભાજનમાં ઘટાડો થાય છે અને cancer ના કોષોના મૃત્યુને કારણે ગાંઠ સંકોચાય છે. મોટાભાગની કીમોથેરાપી દવાઓ પદ્ધતિસર કામ કરે છે અને વિવિધ અંગોમાં હાજર મેટાસ્ટેટિક cancer કોષો સુધી પહોંચવા માટે રક્તવાહિનીઓમાં પ્રવેશ કરે છે. જો કે તેઓ cancer કોષ અને ઝડપથી વિકસતા સામાન્ય કોષ વચ્ચેનો તફાવત જાણવામાં અસમર્થ હોવાથી, તેઓ ઘણીવાર સામાન્ય કોષો, જેમ કે અસ્થિમજ્જા, પાચનતંત્ર અને વાળના ફોલિકલ્સ પર હુમલો કરે છે.
કીમોથેરાપીની સામાન્ય આડઅસરોમાં સમાવેશ થાય છે: એક. કમજોર રોગપ્રતિકારક શક્તિને કારણે વારંવાર ચેપ. બે. ઝાડા. ત્રણ. ઉબકા અને ભૂખ ન લાગવી. ચાર. વાળ ખરવા. પાંચ. ઓઝરડા અને એનિમિયા. કીમોથેરાપીનો ઉદ્દેશ મૂળ ગાંઠની જગ્યામાં તેમજ મેટાસ્ટેસિસની અન્ય બાજુઓમાં કેન્સરના કોષોને ઘટાડવાનો અથવા દૂર કરવાનો છે. કીમોથેરાપી એ કેન્સરની સારવાર માટેની પ્રાથમિક અથવા ગૌણ સારવાર છે, જેમાં સર્જિકલ એક્સિઝન અને રેડિયેશન થેરાપીનો સમાવેશ થાય છે. કીમોથેરાપી દવાઓ પ્રણાલીગત રીતે, ગોળીઓ, કેપ્સ્યુલ અથવા પ્રવાહી તરીકે મોં દ્વારા, નસમાં અથવા સ્નાયુ દ્વારા અથવા સ્થાનિક રીતે આપવામાં આવે છે, જેમ કે છાતી અથવા મૂત્રાશયમાં ગાંઠો માટે કેથેટર દ્વારા, સીએસએફમાં ઇન્જેક્શન દ્વારા અથવા ગાંઠ દૂર કર્યા પછી ધીમે ધીમે ઓગળતી વેફર તરીકે. કીમોથેરાપી દવાઓનો ઉપયોગ ઘણીવાર તેમની અસરકારકતા વધારવા માટે સંયોજનમાં કરવામાં આવે છે. તે સામાન્ય રીતે અઠવાડિયા કે મહિનાના સમયગાળા માટે હોય છે, જે દરમિયાન શરીરને સારવાર ચક્ર વચ્ચે સાજા થવામાં તેમજ શક્ય તેટલા કેન્સરના કોષોને મારી નાખવા માટે સક્ષમ બનાવી શકાય. કીમોથેરાપી દર્દીઓને સામાન્ય રીતે નીચેની સલાહ આપવામાં આવે છે. એક. પૂરતો આરામ. બે. પૌષ્ટિક આહાર. ત્રણ. આડઅસરો ઘટાડવા માટે દવા.